ભગવાનની જય. હવે જો આજ આપણે બધા અણંદ પર, કાળાહર, અહીં ચોટીલા આવી પરંપરા પાળિયાદની જગ્યાના જે સંતો એની સાનિધ્યમાં આજ આપણને આજ આ રવિવાર 11 અને 3/2 તારીખ અને આવા સંતોના સભામાં આપણને
જમા જાગરણનો મોકો.
જમા જાગરણનો જે કુંભ થાપ્યો એવા અમૃત વાણી આવા સંતોના આંગણેથી આપણે સાંભળવા મળે તો આપણે એવું જ માનવાનું કે કંઈક પરંપરા આપણા માતા પિતાની કે આપણે પૂર્વજોની કંઈક કમાણી છે તો આ સંતોની આવી સંગમાં બેહી અને આપણે અમૃતપાન કર્યું બાપા. આથી કોઈ મોટો જમા જાગરણ કુંભ હોય નહીં. તો આપણે પણ રાજકોટથી આજ ગોવિંદભાઈ આવ્યા છે તો એ એમની રીતે આપણને કાંઈક 5 પ્રશ્ન કોઈક સદગુરુના શબ્દની મુખની વાણી આપણને સંભળાવશે.
સદગુરુ દેવની જય, નરસિંહા નાથની જય, મામયા પીરની જય, સર્વે સંતોની જય. ખરેખર આપણે આ પૃથ્વીમાંથી આવ્યા છે તો આપણે એક માણસ મનુષ્ય દેહ અવતાર ધારણ કરીને આપણે આવ્યા છે. તો ખરેખર આપણે શેના માટે આવ્યા છે, આપણે અવતાર કેવો આપણને મળ્યો છે? સંતો કહે છે કે ભાઈ કે દેવથી દુર્લભ મનુષ્યનો અવતાર છે. હે તો ખરેખર આપણે કેવા કાર્ય કર્યા, કેવા કાર્ય અમે કરતા હતા અને અત્યારે કારણ કે એક એવા સદગુરુ જો મળી ગયા, નકર અમે તો એક ખટારાના ડ્રાઈવરો કહેવાય. આમ તો અમારી કોમ તો 19મી કોમ કહેવાય, પણ ઠીક છે, આ તો હવે કાદવ કીચડમાં એક રખડતા અને એમાંથી બહાર કાઢી એવા મહાપુરુષો બ્રહ્મનિષ્ઠ સદગુરુ જો મળી ગયા નરસિંહા બાપા જેવા, અને બાવડું કાઢે, બાવડું ઝાલી અને બહાર કાઢ્યા છે. તો ખરેખર નકર આવી અમને કાંઈ ભાન ન હોય ડ્રાઈવરને તો. એટલે ખરેખર તો હવે માણસ જો આપણે બનવા લાયક હોય, બનાવી દીધા છે, તો હવે ખરેખર આપણે માણસ રહેવું પડે. પણ નકર તો ઘણાય આપણે કહેવતમાં કહે છે કે ભાઈ કોઈ ઝઘડો થાય, કોઈ એવું થાય એટલે કે ને કે ભાઈ માણા તો બન, માણા જેવો તું થા. એટલે ખરેખર આપણને હવે માણસ બનાવ્યા છે તો ખરેખર આપણે હવે આપણે ક્યાંથી આવ્યા છે, હે અને ક્યાં આવ્યા છે અને શું કરવું પડે આપણે અહીંયા અને હવે આપણે જવું છે ક્યાં, હવે આની આપણને ખરેખર ભાન આપણને કરાવી દીધી છે. આપણા સદગુરુએ ખરેખર આપણને બતાવી દીધું છે કે હવે તું તારા આત્માને તું પૂછી લે, બીજે કોઈને ક્યાંય પૂછવાની જરૂર નથી, અને અંતર પૂછી લે તો, હે કે તું કોણ છો, તારે શું કરવું, તું ક્યાં જવાનો છો તો ખબર પડશે. નકર તો આપણને તો પૂછે ફલાણા કેવા ફલાણા આવા, આપણને આ જાત ભાતની જ આપણને ખબર છે, રંગ રૂપમાં જ આપણે પીડ્યા છે. એમ ખરેખર આ રંગ રૂપની વાત જ નથી બાપા. આપણને તો ખરેખર સદગુરુ મહારાજે એવું બતાવી દીધું છે કે તને આ નામ વસન તને જે સમજાવું છું ને બાપા, એ આમાં ભીડ્યો રહેજે, પણ કેવી રીતે કે આને જાળવજે, આને જીરવજે અને બાપા આનું જતન કરજે. હે તો આપણને આ રસ્તો આપણને બતાવ્યો છે, તોય છતાં આપણે આડાવરા હજી કદાચ આપણે બોલતા હોય, ઘણે આપણે વસનની વાત કરતા હોય કે ભાઈ વસનમાં રહેવું, તો વસન કોને કહેવું પેલા તો? હે વસન વસન તો બધાય કહે છે, પણ કયા વસનમાં? હે પણ ઠીક છે, આપણને મહાપુરુષે જે આપ્યું છે વસન એ વસન જ છે, પણ આપણે તો એક આ ભૌતિકની અંદર તો પેલા રહ્યો એ વસનને તો પાળવું પડશે ને કે ભાઈ હું રવજીભાઈના ઘરે આવું છું, હે પછી એમાં બાપા કદાચ બારે ખાંગા વરસાદ પડે ને નદીઓ બે કાંઠે જાય ને તો એને જવું પડે. એ વસનમાં આપણે જો પેલા હજી નથી રહી શકતા અને ઓલા વસનમાં આપણે જો હવે વાતો કરીને સાંભળે તો આપણને કાનમાં કેમ નથી લાગતું? હે આજ 5-5 વર્ષ થઈ ગયા હોય, 10-10 વર્ષ થઈ ગયા હોય, હે તોય છતાં ગુરુ આપણને કે મહાપુરુષો આવા આપણને મહાપુરુષો મળીને આપણને એવી વાત કરતા હોય કે તમારું સ્વરૂપ શું છે એ તો તમે જોવો, તમારા પોતાનું સ્વરૂપની ભાન નથી. હે આપણે તો કહીએ મારું નામ ગોવિંદ છે, એટલી જ ખબર, બાકી કઈ ખબર? હે તો ખરેખર પોતાના સ્વરૂપને બાપા ભાન કરવાનું આપણને એક નામ વચન જો સમજાવી દીધું હોય તો આપણે એ કરવું પડશે. નકર ગમે એટલા વરસ, એક વરસ નહીં પણ 50 વર્ષ સત્સંગમાં જાય અને સત્સંગ આપણે કોઈ મહાપુરુષના આપણે સાંભળી તોય છતાં આપણે પાછા નથી વળતા. કેમ નથી વળતા? 5 વર્ષ થયા હોય, ગમે એ આપણે સત્સંગમાં ગયા હોય, હાલો કાયમીની વાત નથી, પણ આપણે દર બીજે તો જાતા હોય ને, દર બીજે આપણે સત્સંગમાં જાય છે, તો આપણે ઝાઝા શબ્દ નથી લેવા, એક જ શબ્દ પકડીને લેવાનો, એ યાદ રાખવાનો જ, ખાલી એક જ, વધારે નહીં. તો કેટલા વર્ષો થયા છે આ, તો કેટલા શબ્દ અમે ભેગા કર્યા છે, પણ તોય ખરેખર શબ્દ આપણે પોતાનો શબ્દ આપણે કોઈ દી ઉછેરો જ નથી. આપણે તો મહાપુરુષો વાતો કરે ને એ જ આપણે વાત કરી, સંતો મહાપુરુષો જે કાંઈ પણ વાતો કરે એ જ આપણે વાતો કરી છે, પણ પોતાની વાત પોતાના હૃદયથી વાત તો નીકળવી જોઈએ ને, પોતાના અનુભવની તો વાત નીકળવી જોઈએ ને. જો પોતાના અનુભવની વાત ન કરે ને, ન એનાથી થાય ને, ત્યાં લગી બાપા ગુરુ કર્યા ને એ નકામા છે. અને સત્સંગમાં ભજનમાં જાવ ને તોય હું તો આપણે બધું નકામું છે. તો બાપા ખરેખર આની તો કમાણી આપણે કરવી જ પડશે ને. જેમ વાલા બાપાએ વાત કરી કે બાપા આ તમારે પોતાને કરવું પડશે, આમાં કાંઈ ફેર, આમાં કાંઈ કરવું જ પડશે, હાલશે જ નહીં. એટલે ખરેખર આપણને નામ વસન જો આપ્યું છે ને તો ખરેખર એને એકવાર તો સિદ્ધ કરી લેવો પડશે આપણે. જ્યાં લગી નામ વસન સિદ્ધ નહીં થાય ને ત્યાં લગી બાપા પતોય નહીં લાગે. કદાચ સંતો હોય તોય ભલે, અને કદાચ એના સેવકો હોય તોય ભલે, આ તો બધાને બાપા લાગુ પડવાનું છે. આ કાંઈ એકને લાગુ પડે, સેવકને લાગુ પડે ને સંતોને લાગુ પડે, ગુરુને લાગુ પડે, આવું કાંઈ છે નહીં. આવા ક્યાંય ઇતિહાસમાં પુરાણમાં ક્યાંય નથી. મેં પુસ્તકો ઘણા વાંચી લીધા પણ ક્યાંય પુરાણમાં નથી. હું જુનાગઢના ગુફામાં જઈ આવ્યો, જૂના ગિરનારમાં સાધુ હારે રખડ્યો, પણ આવું ક્યાંય કાંઈ છે નહીં બાપા. એટલે ખરેખર જે નામ વસન આપ્યું ને એકવાર એને સિદ્ધ કરી લેવાની જરૂર છે. અમારા ગુરુ નરસિંહ બાપા જો કે ઘણી વાર કહે છે સત્સંગની અંદર, લગભગ બીજે આપણને કહેતા હોય, હે બાપા તમે આટલા બધા છો તો એકવાર તમે આ ગુરુનો મહિમા તમે જાણી તો લ્યો બાપા. તમે એ વિચાર્યું કે ગુરુ કોને કહેવા, એ કહે છે કે તમે કાંઈ ન કરો તો કાંઈ ને, પણ ગુરુ છે એ ભગવાન માનીને બેસી જાવ ને તોય ઘણું. પણ ખરેખર તોય હારતા નથી, હે તોય એને હારતા નથી. ઓલું હરાયું ઓલું રેઢિયા ઢોર હોય ને એને ડેરો કે બાંધે, બહુ ધોડ ધોડ કરતો હોય ને ડેરો બાંધી દે. પણ ઢોર અમુક એવું પાકું હોય ને તો ડેરો હે ને એક બાજુ તારવે અને બીજાને પડામાં ભેળવી દે. આવા ધંધા આપણે આવા ધંધા છે. એટલે ખરેખર બાપુ આવા ન કરતા. આ સુવાસ કઈ અંદર ગયો કે બહાર નીકળ્યો એની આપણને ખબર પલની પણ કદાચ આપણને ખબર નથી લ્યો. પણ તોય છતાં આપણે ન કરવાના કાર્ય કરી છે અને આપણે વાદ વિવાદ લઈ અને ગમે ત્યાં બેસી છીએ. આપણે કહીએ કે ઓલા સંત આમ ને ઓલા સંત, એટલે આમાં બાપા વાદ વિવાદ બંધ કરી દ્યો ને, અને એક રૂપ જ્યાં લગી ભાળશો ને ત્યાં લગી બધું નકામું છે બાપા. આ તો ઠીક છે, હવે આ તો મારે આટલું બધું કહેવાય નહીં, પણ હવે કહેવાય જાય કે ખરેખર જ્યાં લગી પશુ પક્ષી માણસ પુરુષ ને સ્ત્રી હે આનું એક રૂપ નહીં દેખાય ને ત્યાં લગી આ બધું નકામું છે લ્યો ને. પણ જ્યાં લગી આપણને જેમ ગંગા સતીએ જો એના નામનું કાંક સિદ્ધ કરેલું હશે કે નહીં મહાપુરુષ, હે અહીંયા રતા બાપુ થઈ ગયા એને કાંક કમાણી તો કરી છે ને બધા, હે તો આ બધા મહાપુરુષે કમાણી કરેલી છે તો એના નામ છે. તો આપણે તો આમાં કમાણી કરતા નથી. મેં તો ગુરુ કરાવ્યા અને ગુરુમાં કાંઈ બરાબર નથી, ગુરુ વાત આમ કરે છે, એટલે આ તો વાત ન્યા એની જ કાંઠે બોલો, પણ પોતે ક્યાં ઊભો છે એ તો જોવું પડે ને. ગુરુ ગમે તે હોય એ ક્યાં જોવાની જરૂર છે. ગુરુએ તો જે તમારું બે આની વસ્તુ હતી એ તમને બે આની પાછી તમને અર્પણ કરી દીધી છે કે બાપા આપણે માના ઉદરમાં આપણે ઊંધે માથે જેથી લટકતા.
તેથી આપણે આ ભજન કરતા હતા. હે, તો આપણે જ્યાં લગી બાયણે આવ્યા ત્યાં લગી ભગવાન નથી ભૂલી ગયા. કોઈ આવા જો બ્રહ્મનિષ્ઠ સદગુરુ જો કોઈ મળી જાય તો આપણને યાદી અપાવી દે કે આ તારું નામ વસન છે, અરે આ તને બે ની વસ્તુ તારું જે હતું એ તને હું અર્પણ કરી દઉં છું. અને સૌદાની તો રેણી પોતાને બાપા કરવાની છે. કોઈ એવા મહાપુરુષો સંતો હોય, સાધુ સંતો હોય તો બાપા હાથ મૂકી ભગવાન બની જવાય એમ. આપણે તો એ વાટ જોતા આવીશું ને કે કદાચ હાથે માથે હાથ મૂકી દે ને પગે લાગીને આમ આશીર્વાદ દઈ દે ને તો આપણે બની જાય. એમ નથી બનાતું. આ તો પોતાને કમાણી કરવી પડે. સૌદાની તો રેણી છે, એ પોતાને કરવાની છે, આમાં બીજા કોઈ કરી દે એવું છે નહીં. પણ આપણે ખરેખર વાંક આપણે બીજાના કાઢી છીએ એમ ખરેખર વાંક આપણો છે. અને આપણા હૃદયની અંદર આપણે જોવાનું છે કે હું અત્યારે શું કરું, તો પોતાની તો ઓળખાણ છે નહીં હજી કે હું કોણ છું એ તો ખબર છે નહીં. પણ ખરેખર આપણા સદગુરુજી મહારાજે જે વસ્તુ આપણને આપી છે એને એકવાર જે આપણને પદ્માસન આપ્યું છે, જે કોઈ પણ જે આપ્યું હોય એની અંદર બેહી અને બાપા જો એની અંદર ઈ મંત્રને જો આપણે સિદ્ધ કરી લે ને તો બાપા ખબર પડે એવું છે, નહીતર આમાં ખબર પડે એવું નથી. એટલે આપણું તો કામ કેવું છે કે કૂવો ભર્યો હોય કે નદી હાલી જતી હોય ને, એટલે કાંઠે બેઠા બેઠા ખરેખર આપણે સબસબિયા કરી છે બાપા. એમ કાંઈ મેળ પડે એમ નથી. કૂવો કદાચ 50 ફૂટનો કૂવો ઊંડો હોય અને એની અંદર બાપા હીરો પીડ્યો હોય તો જવું પડે કે ને તળિયે? તળિયે ગયા વગર ક્યાંથી મેળ પડવાનો? એટલે ખરેખર આપણે યાદ આવે ત્યાં આપણે નામ વસનનું ભજન કરી, એમ નથી મેળે આવે એમ. એમ બોલો સિદ્ધ થાય નહીં. સિદ્ધ જ્યાં લગી ન હું કામે થાય? હે, અરે પણ આપણે અનુભવ તો એનો કરવો પડશે કે નહીં? કે આપણે ખાલી સત્સંગ જ સાંભળ્યા રાખવાનો, ગમે ત્યાં ધક્કા જ ખાધા રાખવાના, એમ નથી. ક્યાંય જવાની જરૂરી નથી, ક્યાંય કાંઈ કરવા. પણ આ એક છે કે આપણા મહાપુરુષોએ આપણને જે સદગુરુએ નામ વચન આપ્યું ને, એકવાર એને ખોલો તમે જોઈ લ્યો. જો કે હું તો મારા અનુભવની વાત કરું છું, બીજાને જે જે કોઈને જે જેના અનુભવ થયા હોય, મારો અનુભવ જે મને થયો છે એ હું આજ તમને આ વાતની વાત કરું છું કે મને મારા નરસિંહ બાપુ સદગુરુ જે મને મળ્યા, કારણ કે હું તો જો કે ધોયડો છો બધે, પણ ક્યાંય મને મેળ પડ્યો નથી. એટલે ન્યા મને એને જે દી મને નામ વસન આપ્યું, એટલે મારો વિચાર કેવો હતો કે આ બધા સાધુ સંતો અમે અંદર જંગલની અંદર તમે જોવો કે વસ્ત્રો નથી પહેરતા અને કેવા હેરાન, કોઈ એક પગે ભગવાનનું ભજન તો કે એ તો ભગવાનને મળવા માટે જ બધું કરે છે ને, કોઈ ઊંધે માથે લટકીને કામ કરે, પણ હું કામે કે ભગવાનને મળવા સારું થઈને જ આ બધા કરે છે. પણ ખરેખર હશે એવું આપણને એનો કાંઈ અનુભવ નથી, પણ હું તો મારો અનુભવની વાત કરું છું કે મને મારા સદગુરુ જે મળ્યા અને એને મને નામ વચન આપ્યું, એ સમયમાં હું મારા ઘરે મારા રૂમમાં હું બેસી ગયો હતો અને જે મને વસ્તુ જે આપી હતી અને જે રીતે મને કીધું હતું એ રીતે જ હું બેસી ગયો હતો સમરણમાં. તે હું લગભગ ત્રીજે દીએ બાયણે નીકળ્યો, મેં નથી પાણી પીધું, મેં નથી ખાધું, નથી હૂતો. એટલે ખરેખર બાપા એમ નથી પાછું થાય એમ, નકર જો ભજન કરવા બેસી જાય ને તો કા કડ દુખવા માંડે, કા હાથ પર દુખવા માંડે, કાંક કાંક ને કાંક કાંક ખંજોળ આવે, કા માખી આવે, કા મસર આવે, આવું તો ઘણું આવ્યા જ રાખશે આમાં. પણ બાપા એ એમ ઘડીકમાં નથી, અડધી કલાકમાં નથી, 10 મિનિટમાં નથી, પણ એને તો આપણે કઠણ થઈ જવું પડે. જેમ હમણાં બાપુએ વાત કરી કે કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, છળ, કપટ, ઈર્ષા, આદિ આવું બધું તો છે, આને કાઢવાની જરૂર નથી, પણ આને ઉપયોગ કરતા શીખવું પડશે કે કેવા સમયે આનો ઉપયોગ કરવો. એ જે કુદરતે જે આપ્યું છે ને એ ખરેખર આપણને બધા બરોબર આપ્યા છે, પણ આપણને એનો ઉપયોગ કરતા નથી આવડતું. હે, હવે આપણે શાક સુધારવું હોય હે તો ત્યાં કઈ લાકડાના બટકેથી શાક થાય ને સુધારાય, એને બટેટા સુધારવા હોય તો ન થાય, શાકવું જ હોય એમ એની જરૂર બધું. પણ શાકવા હાથમાં ગહવા માંડો તો લોહી નીકળે, લાગે જ નહીં. એટલે ખરેખર જ્યાં ઉપયોગ કરવાનો છે ને ન્યાય આનો બધાનો ઉપયોગ કરવાનો. વસ્તુ જે આપણને શરીરમાં આપ્યું બરોબર જ છે, અને બાકી ક્યાંય ગોતવા જવા પણ છે નહીં. એટલે ખરેખર હું કારણ કે જઈએ સમરણમાં બેસી ગયો, મને એટલું જ મને એમ હતું કે કદાચ વયા જાય તો ભલે કુરબાન છે, સુવાસ વયો જાય તો કુરબાન, બાકી આજ આજે મને મારા ગુરુએ જે મને નામ વસન આપ્યું છે ને જે સીધું છે એ મારે કરવું જ છે. એટલે હું તો બેસી ગયો કે મને 1 કલાક સુધી એમનામ કેસટ ચડી. ત્યાંથી આપણે નાની ઉંમર આપણે સમજવા શીખ્યા હોય ને, આપણે બધી ખબર પડવા માંડી હોય જગતની કે આ શું છે ને આ શું છે ને, આવી બધી ખબર પડવા એટલે એની કેસટ પેલા ચડે. જો કે આ મારા અનુભવની, હવોના અનુભવ જે થયા હોય, આ તો હું મારા અનુભવની વાત કરું છું કે આ બધી મોટી કેસટ ચડવા કાંઈ વાંધો ભલે ચડતી કીધું, બાકી ઊભું તો થવું જ નથી. પછી 2 કલાક થઈ, 2 કલાક સુધી કેસટ ચડી. આવી મને 3 કલાક સુધી કેસટ ચડી. કેટલી? નકર મને વાહો જ નહીં દુખતો હોય, મને બધું થવા માંડે ને. પણ કીધું આજ કદાચ શરીર પડી જાય તો કુરબાન છે, બાકી તળિયે તો જવું જ છે, જોવું જ છે શું છે એ વસ્તુ. એટલે હું તો બેહી ગયો. એ 3 કલાક પછી બાપા મને કોઈ વસ્તુની ખબર નહોતી કે હું સ્ત્રી સૌ કે પુરુષ સૌ કે જાનવર સૌ કે ઝાડ સૌ, આની કોઈ વસ્તુની કાંઈ ખબર પડતી નથી. પછી કદાચ મણિધર નાગ મોટો નીકળ્યો હોય ને તો એ ખબર નહીં, કારણ કે હું શરીર સૌ એ છે જ નહીં એની.
એટલે તો સદગુરુ કહે છે ને કે તારું રૂપ શું છે એ તો જો પેલા તઈ એની ખબર પડે, નકર આપણે તો વાતું કરી છે, વાતું કરી છે અને સાંભળી છે, એમ બાપા આમાં મેળ પડે એમ નથી. એટલે હું 3 દીએ બાયણે નીકળ્યો ને હું ઘરે, કારણ કે મેં કહી દીધું બધાને કે બારી ખુલ્લી છે, બાવણું મેં દરવાજો બંધ કરી દીધો હતો કે તમારે બારીએથી જોવું હોય ને હું શું કરું છું તમારે જોવાનું, બારી આમ ખુલ્લી પણ બંધ, કોઈ દેકારો નહીં, કાંઈ નહીં. એટલે 3 દીએ ઊભો થયો ને તો મને ખબર નથી હું કેટલા દીએ બાયણે નીકળ્યો, ને કઈએ નીકળ્યો ને કઈએ બેઠો એ કાંઈ મને યાદ શક્તિ નહોતી કે હું શું કરું છું એ મને કાંઈ યાદ શક્તિ નથી. એકનું એક જ રૂપ દેખાય, બાદ બીજું કાંઈ એમાં કાંઈ દેખાય જ નહીં. એટલે નથી સંતો કહેતા કે એનો નથી રંગ નથી, રૂપ નથી, આકાર નથી, હે પૃથ્વીથી મોટો ને આકાશથી મોટો છે, પૃથ્વીથી પોળો છે, આ બધી આપણે નથી, પણ આપણે વાતું કરી છે, પણ આપણને એનો અનુભવ થયો. એટલે આ અનુભવ થાય એવું છે. બાકી હમણાં આપણે રવજી બાપુ એ કીધું ને વાલા બાપુ એ કીધું ને બધાએ વાત કરી કે ભાઈ મોર મુંગર ને પીતાંબર વાળો આવો જડે એમ નથી. નરસિંહ મહેતાની વાત કરીને કે ભાઈ મને આટલી વાર મને 52 વાર મને મળ્યો, 252 વાર કોઈ કહે કે જેટલી વાર મળ્યા હોય તેને ખબર હોય, પણ મેં આવો ભગવાન ભાળ્યો નથી કોઈ દી. કારણ કે આ માણસના રૂપમાં આવી અને જોઈ જાય છે, આવે છે, પણ આપણે એ આંખ ક્યાં, આંખ તો હોવી જોઈએ ને બાપા, હે. એટલે કૃષ્ણ ભગવાનને અર્જુનને દિવ્ય દ્રષ્ટિ દીધી હતી, એટલે ખરેખર એ ત્રીજી આંખ જોવાની આપી છે, એ દિવ્ય ચક્ષુ હોય છે ખરેખર. ખરેખર આ નામ વસન બાપા એને આપ્યું હતું, એને ખબર નહોતી કે નકર તો અર્જુનને તો શું હતું કે હાળા બને નાતાની એને ખબર હતી, બાકી એને કાંઈ ખબર નહોતી. જઈએ એને આ દિવ્ય ચક્ષુ આપ્યું તઈ એને ખબર પડી કે ઓહો, આપણે તો આજથી નહીં ભેગા છે, અત્યારે આ અવતારમાં નહીં, આ તો આદિ અનાદિથી બાપા ભેગા છે, તઈ એને ખબર પડે છે. એમના એને ક્યાં ખબર હતી? એમ ખરેખર એની વસ્તુ આપી અને એને ઉપયોગ કર્યો તો ને, પણ તો આપણે ખરેખર આપણે ઉપયોગ કરતા નથી. આપણા ખેતરમાં મોલ હોય, ખડ ઊભું હોય, એ આપણે ખરેખર નીંદતા નથી, અને બીજાના ઓલા બીજામાં ઊભું હોય ને એને કેવા જાય છે કે એટલે એ તું નીંદવા નીંદને, તારા ખેતરમાં ખડ ઊભું. એટલે ખરેખર બાપા આવા ધંધા કરે કોઈ દી થાય નહીં કાંઈ એમાં. એટલે વાદ વિવાદ નહીં કરવાનો અને ખરેખર એક રૂપ ધારી અને ખરેખર આપણે હૃદયથી ચોખ્ખું રહેવાનું. બાકી બહારથી ભલે ને ગમે એમ બધા કહેતા હોય કે આ ફલાણો આવો છે ને ઢીકડો આવો છે ને આમ કરે છે ને તેમ કરે, ખરેખર એમ નથી કાંઈ આ. એટલે ખરેખર આપણને જે નામ વસન આપ્યું છે એની અંદર રહીને અને ગમે એ આપણે ગયા હોય તો એ ખરેખર આપણે પહેલાના વખતમાં કહેતા ઢોર સારવા એમ જતા, નાનો ઢોર સારવા જતો એટલે અમે હમળી ઉતર ભેગું રાખતા, સમજ્યા? કોઈક છોકરા ગાળ્યું દેતા હોય ને કઈ બીજા, એટલે એમ કે ભલે ને ગાળ્યું દેતો, હમળી ઉતર ખિસ્સામાં હોય, પછી ગાળ્યું દઈ લે ને પછી એમ દેખાડે કે જા હમળી ઉતર, એટલે જાય બધું પાછું, જેટલું બોલ્યા હોય ને એટલું જાય પાછું.
એટલે ખરેખર આ ગુરુ છે એ ખરેખર હંભળી ઉતર છે, એને ભેગું રાખો ને એટલે કદાચ ગમે ત્યાં દુનિયાના છેડે તમે રખડો ને તમારો વાળ વાંકો ન થાય. મને તો અનુભવ થઈ ગયેલા છે, પણ હજી તો અનુભવના ઘણાય મને થયેલા છે, પણ હવે એટલા બધા હવે એ અનુભવ નથી કહેતો. બાકી તો અનુભવનો તો કોઈ પાર જ નથી. તો કે મારે તો ગાડીમાં એવા અનુભવ થયા છે, હું તો વાહનમાં ગયેલો, ઘણાય મારા એવા અનુભવ તો થઈ ગયેલા, પણ એટલા બધા હવે અનુભવની વાત નથી કરતો. પણ ખરેખર ગુરુ કરાવવા પડે ને કરાવવા પડે, કારણ કે આપણે કઈ આપણે ગુરુ શું કામ કરાવીએ છીએ? હે કે આપણે પાછું ફરી ફરીને આપણે પાછું એમાં ક્યાંય આપણે જવું નથી, ચાર પગામાં જવું નથી, આ બે પગમાં જ રહેવું છે. પણ બાપા એમ બે પગમાં નથી રહેવાતું, ગુરુ કરાવે એમાં કાંઈ મેળ પણ એમ બે પગમાં ન અવાય. પણ બાપા જે એને રસ્તો સીધો ને ત્યાં હાલવું પડશે, ત્યાં હાલીને તો થાય એમ છે, નકર તો બાપા પાસે ક્યાં નાખે કોને ખબર છે. એમ ખરેખર જે આપણે સદગુરુ જેને ધારીને બેઠા હોય એને ખરેખર આપણે ભગવાન માનવા પડશે. ભગવાન છે ગુરુ છે, ગુરુ છે બાપા ભગવાન છે, અને એ રૂપ એનું રૂપ અને આપણું રૂપ બેયનું એક છે. કોઈ નથી ગુરુ, ન્યા નથી કોઈ સેવક. હે ખરેખર આપણે એ માનવું પડશે ને ત્યાં આનો મેળ પડે એમ છે. નકર આપણે ગમે એના આપણે કંઈક આ ફલાણા આવે ને ઢીકડા આવે ને ગુરુ આવે ને ઓલા આવે, બાપા આમાં આ વાદ વિવાદ છે, આમાં કોઈ દી આગળ વધાય એવું છે નહીં. એટલે જે જે જેને ગુરુ મળ્યા હોય એને એકવાર તમે એ જે કાંઈ પણ આપ્યું હોય મંત્ર કે જે આપ્યું હોય ઉપદેશ આપ્યો હોય એને આનું સિદ્ધ કર્યા સિવાય મેળ પડે એમ જ નથી. એક વરસ નહીં પણ 100 વરસ કરશો ને તો નહીં નહીં પતે, નહીં પતે, નહીં પતે, એમાં આપણી ગેરંટી. જાઓ, મેં તો અનુભવ કરી લીધો એટલે હું આ તો આટલું કહું, નકર આપણે આટલું બધું કહીને આ તો આપણે તો એટલી રામ દુવાઈ કે એવું ખાતા નથી, પણ સંતો એની રામ દુવાઈ ખાધી કે મેં અનુભવ કર્યો છે, જા તું કર અને ન કરત આમ એ રામ દુવાઈ ખાતા હોય. આપણે તો એટલું બધું નથી કરતા, પણ રામ દુવાઈ એટલું એટલું સંતોએ ખાધું તોય છતાં આપણે હારતા નથી. તમે વિચાર તો કરો, હે તો બહાર નીકળે તો ભગવાન, એટલે ઘરે આવી તો કે ભગવાન, બહાર મળે કે ફલાણો ભાઈ, આમ નથી બાપા. એક રૂપ જ્યાં લગી નહીં થાય ને ત્યાં લગી પતો લાગે એમ જ નથી. એટલે ખરેખર આટલું બોલી અને મારી વાણીનો વિરામ કરું છું. સદગુરુ દેવની જય.